જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ ઓરડામાં રામગઢ છે. અહીં સ્વામિનારાયણ ભગવાન ઘણી વખત રાત રોકાયા છે. સુંદર સિંહાસન ઉપર રાજાધિરાજ સર્વાવતારી શ્રી હરિ બિરાજે છે અને અનેક જીવને સુખ શાંતિ દર્શન આપી રહ્યા છે.
હા.
પછી મામૈયા પટગરે મહારાજને વિનંતી કરી રોક્યા અને પ્રેમથી સૌને જમાડ્યા. એ લીલાના દર્શન થાય છે. સાથોસાથ પરિણયની પ્રથમ રાત્રિએ જ પોતાના પતિ હાથિયા પટગીરને નાગણ સ્વરૂપે દર્શન આપે છે. તેથી આ કોઈ કારણિક જગદંબાનો અવતાર છે એમ સમજી તેમને આજીવન પ્રભુ ભજવાની છૂટ આપે છે. તે દ્રશ્યના અદ્ભુત દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ ઓરડો રાજાના દીકરા
કેટલી વખત આવે છે?
હમ.
સંપ્રદાયમાં નગારું, તગારું અને તાળું અહીંથી જ શરૂ થયા છે. તેવી લીલાના મૂર્તિમંત દર્શન થાય છે. સાથોસાથ જૂનું પાણિયારું, કોઠી, ઘંટલો, અભરાય, સાંકળા, કાંધી, ટોડલિયા વગેરે વસ્તુઓ મનને ખેંચે છે. જય સ્વામિનારાયણ.
હા.
100 વખત આવ્યા છે.
હા, એમ.
હે, 100 વખત આવી ગયા.
હે. હા.
અહીંયા આવતા
હે, એમ જ હોય ને, બીજું હું એમ.
એ ઓછી વખત આવ્યો હોય ને એટલે બધું ખબર ન હોય.
હમ. હમ.
કોક કોક વખત આવતા હોય.
હમ.
સુતારે માલાજી
નવો પાંદ આવી ગયા નવા. જય સ્વામિનારાયણ.
અને અનેક દેવી જનોને ઉપદેશ આપતા અને અનેકને સત્સંગના રંગે રંગી પ્રભુ પરાયણ કર્યા હતા. તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આમાં ઘઉં ભરતા હતા.
આ ઓરડામાં ગુરુદેવ રામાનંદ સ્વામી આવીને રોકાતા અને અનેક દેવી જનોને ઉપદેશ આપતા અને અનેકને નારાયણ દેવ
હા, કોઠી ઘઉં ભરતા આપણા ઘરે હતી. આ ઘઉં ભરવાની કોઠી બધાને ઘરે, તમારા ઘરે, અમારા ઘરે, બધાને ઘરે હતી.
આપણે નીકળીએ એટલે ઈ આવે.
તે લીલાના દર્શનથી ભક્તો જીવન યાત્રાને સફળ બનાવે છે અને
એ સારું, પણ આગળ પાછળ.
એમાં વધારે સારું હોય.
મૃત્યુ સુધારવાની મંગલ પ્રેરણા પામે છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સામે જે ઢોલિયા ઉપર સૂતા છે તે જનક રાજાની જેવા સમજુ અને જ્ઞાની એવા અમરા પટગીર છે. તેઓ કુંડળ ગામના ગામધણી દરબાર હતા. તેમનો અંતકાળ આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણે ગોપાળ યોગીની જેમ સમીપે રહીને તેમને દિવ્ય દેહ આપ્યો હતો અને અક્ષરધામમાં અખંડ પોતાની સેવામાં લઈ ગયા હતા. તે લીલાના દર્શનથી ભક્તો જીવન યાત્રાને સફળ બનાવે છે અને મૃત્યુ સુધારવાની મંગલ પ્રેરણા પામે છે. જનક રાજા રવજી સુતારને પોતાના સર્વ ઐશ્વર્ય આપી દર્શન કરાવવા માટે કહ્યું. ચાર દિન આવ્યા હતા, પરંતુ ઐશ્વર્યનો અપચો થતા શ્રી હરિએ કુંડળમાં આ ઓરડામાં બેઠા થકા હાથ ઊંચો કરીને પછાડ્યો ત્યાં તો ભુજમાં રહેલા રવજી સુતારનું તમામ ઐશ્વર્ય હરાઈ ગયું.
વીણા પડી છે.
તે ચરિત્રનું આ સુંદર દ્રશ્ય છે.
વીણા પડી છે, આમ જોઈ, એ વીણા પડી છે ભગવાનની પાસે.
શ્રી હરિને બેસવાનો છત્તર પલંગ, મોટી મોટી હોડીઓ, મંજુ
હા. હાલ.
આમ
આમ ફરી આમ ફરીને આવવાનું.
કરાવવા માટે
દિવસ સમજો.